અટલાદરા પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે તેમને બાતમી મળી હતી કે બે મિત્રો છેલ્લા 2 મહિનાથી ગાંજાનું વેચાણ કરી રહ્યા છે. અટલાદરા પોલીસે બાતમીના આધારે રેડ કરી હતી અને 2 મહિનાથી ગાંજાનું વેચાણ કરનાર બે આરોપીઓને દબોચી લીધા હતા. સાથે 20,000 રૂપિયાનો ગાંજો પણ કબજે કર્યો છે. આ મિત્રો મધ્યપ્રદેશથી ગાંજો લાવતા હતા અને અટલાદરા વિસ્તારમાં ગાંજાનું વેચાણ કરી રહ્યા હતા. પોલીસે બે આરોપીઓ સાથે 63,000 ઉપરાંતનો મુદ્દામાલ પણ કબજે કર્યો છે.
અટલાદરા વિસ્તારમાં છેલ્લા 2 મહિનાથી ગાંજો વેચતા બે આરોપીઓને અટલાદરા પોલીસે ઝડપી પાડ્યા છે. પોલીસે મધ્યપ્રદેશના ગાંજાના વેપારીની શોધખોળ પણ શરૂ કરી છે. અટલાદરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન ડ્રગ્સની માહિતી મળી હતી કે અટલાદરા વીએમસી હાઉસિંગના મકાનમાં આગળના ભાગે રોડ પર કુનાલ કાંબલેનો મિત્ર હેમરાજ બારિયા, રહે પાર્વતીનગર, જૂના પાદરા રોડ, ગાંજાનું વેચાણ કરે છે. જે અંગે પીઆઈ એમ કે ગુજ્જરની સૂચના મુજબ પોલીસના જવાન અલયભાઈ તથા અન્યને પંચોને સાથે રાખી પોલીસ સ્ટાફ ઉપરોક્ત સ્થળે જઈને તપાસ કરતા કુનાલ ગણપતભાઈ કાંબલે તથા હેમરાજ કલ્યાણસિંહ બારિયા મળી આવ્યા હતા. પોલીસે તેઓની પાસેથી 2 કિલો ગાંજો કિંમત રૂપિયા 20,000નો કબજે કર્યો હતો. પોલીસે તેઓની પૂછપરછ કરતા જણાવ્યું હતું કે છેલ્લા 2 મહિનાથી ગાંજાનો ધંધો કરીએ છે. ગાંજાનો જથ્થો મધ્યપ્રદેશથી લાવે છે. પોલીસે મોપેડ, મોબાઈલ, રોકડ રૂપિયા મળીને કુલ 63,230નો મુદ્દામાલ કબજે કર્યો છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.